અમદાવાદ શહેરની 20 લક્ઝુરિયસ હોટલના ટેક્સમાં વધારો કરવાનો મહાનગરપાલિકાએ લીધો નિર્ણય. આજે મળેલી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં 10 KLDથી વધુ વેસ્ટ વોટર ડિસ્ચાર્જ કરનારી હોટલના ટેક્સમાં વધારો કરવાનો નિર્ણય કરાયો છે. વર્લ્ડ બેંક તરફથી એએમસીને આપવામાં આવેલી 3000 કરોડની ગ્રાન્ટની શરત અનુસાર વોટર ડિસ્ચાર્જ કરનારી 3 સ્ટાર અને 5 સ્ટાર હોટલના ટેક્સમાં વધારો કરવામાં આવશે. આ પ્રક્રિયા લાગુ પડતા એએમસીને વર્લ્ડ બેંક તરફથી મળનારી ગ્રાન્ટમાં 125 કરોડનો વધારો થશે. મનપાએ શહેરની 20 જેટલી હોટલની યાદી તૈયાર કરવાની પ્રક્રિયા શરૂ કરી છે, જે અંગેનો સર્ક્યુલર આગામી એક મહિનાની અંદર હોટલના સંચાલકોને મોકલવામાં આવશે. આજે મળેલી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં 10 KLDથી વધુ વેસ્ટ વોટર ડિસ્ચાર્જ કરનારી હોટલના ટેક્સમાં વધારો કરવાનો નિર્ણય કરાયો છે. વર્લ્ડ બેંક તરફથી એએમસીને આપવામાં આવેલી 3000 કરોડની ગ્રાન્ટની શરત અનુસાર વોટર ડિસ્ચાર્જ કરનારી 3 સ્ટાર અને 5 સ્ટાર હોટલના ટેક્સમાં વધારો કરવામાં આવશે. આ પ્રક્રિયા લાગુ પડતા એએમસીને વર્લ્ડ બેંક તરફથી મળનારી ગ્રાન્ટમાં 125 કરોડનો વધારો થશે. મનપાએ શહેરની 20 જેટલી હોટલની યાદી તૈયાર કરવાની પ્રક્રિયા શરૂ કરી છે, જે અંગેનો સર્ક્યુલર આગામી એક મહિનાની અંદર હોટલના સંચાલકોને મોકલવામાં આવશે.